માતાજી, જય મેલડીમાં. સૌપ્રથમ તો મિત્રો અને મિત્રાણીઓ, અત્યારે અમે મામાના ઘરે પૂગી ગયા.
એટલે મિત્રાણી એ ભાણા યાર,
મિત્રો અને મિત્રાણીઓ તો કેમ હોય યાર, એમ જ હોય ને લ્યા.
ભાણા ભાણા નો હોય એમ ના સારું.
This is વાંઢા ગેંગ. પેલા કેતો જો લાઈટ આવી ગઈ ભાઈ, ઘરે વ્લોગ ચાલુ કરીને એટલે લાઈટ હવાની નથી હતી.
અહીંયા પાંચ મિનિટ પહેલા જ ગઈ.
ખોટું બોલતા શીખ, ખોટું બોલતા શીખ. અને આ પ્રદીપભાઈ જો અમારે એડિટિંગ કરતા હે.
એ
અમે બે થઈને બે થઈને મિની વ્લોગ બનાવ્યો છે ગાઈસ.
એડિટિંગ આવડતું નથી ખાલી.
દેખો દેખો,
જો થોપડું જોવો પૈસા. કલવા એડમ હે,
કલવા એડમ આ યાર બન્યો તો મને કહેજો હે ને, આ બધા હે ને ગોવણા હે, ગોવણા.
કલવા એડમ હે, કલવા એડમ, કલવા એડમ હે, કલવા એડમ.
આ બધા તો ગોવણા હે, એટલે અહીં બેઠા હે. કાંઈ લ્યા ગોવણી હોય ને ગોવણા થયા હે અમે.
વિડીયો ઉતારે ગોમણી છે.
ના રે ના યાર, જો અમને જો હરખો જો અમને હરખો જો મને ગોવણો છો ગોવણો. હવે હેને બહાર જાવ ને થાળ ધરવાનો હે.
આમ ફેરવી નાખ હવે, આમ ફેરવી નાખ હવે, ફેરવી નાખ.
ફેરવી નાખ. ના ના, તારી બાજુ પેલા રાખવાનું. કેટલા વાગ્યા અત્યારે?
એટલે એટલે જે ખોવાઈ ગયો.
અગિયાર વાગ્યા, અગિયાર અગિયાર.
બપોરના અગિયાર ને ત્રણ થઈ હે ગાઈસ.
આપણે મૂળ તો અગિયાર ને ભાઈ, આપણું પ્રિડિક્શન સાચું હોય,
હા એમ તો જો રિયલમાં થયા હે એટલા વાગ્યા. જો મેં આમાં જોઈ લીધું તું, ફોટોગ્રાફ તો બોલ્યો. તો અમારે બેન અને થાળ બધું તૈયાર કરે થાળ ને હું તો ના જઈને હે ને બધો વિડીયો ઉતારવી.
આપણું પ્રિડિક્શન સાચું હોય ભાઈ.
કન્ટિન્યુ વ્લોગમાં ને બન્યા રહેજો. જો થાળ થઈ ગયો તૈયાર. કામ અહીં કેની વાટે હવે
જુવાર
દેતવા લેવા ગયા હે, દેતવા. હા જો હવે આ થઈ ગયું છે તૈયાર. જો શું શું બનાવ્યું? ખીર છે, સુકી ભાજી છે, આ શું છે, શીણા છે ને પૂરી છે.
શેણાનું શેણાનું શાક છે.
હા એ મને દેખાતું નથી બરોબર, એટલે હું
ચશ્મા લઈ લેવાય.
ચશ્મા નો લેવાય ને. આ બે જો ઊભી ઊભી જોવે છે કે આ વિડીયો ઉતારે છે ને, એટલે કા નવું લાગે ને, લાઈક કરી દીજો કે.
લાઈક કરી દેજો મારા રીપલભાઈ ને, પૈસા આવે હટ.
હા હા પૈસા આવે કમાઈ.
હજી લગન બાકી છે
એટલે એ એવું ન કહેવાનું હોય, એવું ન કહેવાનું હોય, પછી હાથ પકડે ને આમ કરે.
કહેવાનું હોય.
આમ સોખામ નથી બોલાવી ને એટલે બાજે બહુ માર્યા રહ્યા.
બાજુ ને બોલાવો નહીં,
આ હોસ્ટેલમાં આવી ગઈ એટલે, નકર તો આવવાની જ હતી કા રાજકોટ ઠેઠ, નકર તો આવે જ ને. આમ આમ કરે મોઢું ખાલી. હવે બોલાવશું.
ખબર છે કેવાક બોલાવો.
હં હા લ્યો કાકીને લઈ લેવી બસ, હમણાં પાછા આવે ત્યારે.
ગમેલી વસ્તુ કાપી સીવી ગાય ચાકુ લઈ. જો બદામ કા બધા બદામ ટેણિયા પાલટી.
બદામ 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 બદામ.
જો તૈયાર થઈ ગયો તો હવે કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. હા ગાજાણી મને લાગી ગઈ છે સાકુ અહીં કણે. જો બદામ પડી મોંઘી આપણને ગાય છે ને ગાજાણી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મને કાંઈક થાય છે. મામીનો વારો ચડી ગયો તો બદામ મળવાનો.
હા હો.
બધો એકલો એકલો મળતો હતો તઈ જો મને લાગ્યું તે મામીને મળવું પડ્યું હવે.
મમ્મી,
અને આ તો જો બોલ તું હવે કેતી ને ચાલુ કર વિડીયો.
બાને કીધું તો
બા વિડીયો ઉતારશે તો
બાને બાનો વિડીયો ઉતારવાનો.
એવું છે. હાલ તે બાપા હાલ જઈ.
હાલો.
હાલો કન્ટિન્યુ ને બ્લોગમાં બન્યા રહેજો. આપણે બાપા પૂગી ગયા. બા બધું કહે છે કે આ શું શું હોય બધું કાબા
હા, જો શુક્રવારના ગોણા ઉજવી છે, ત્યાં ગોણા કર્યા છે ને ગોણિયું કર્યું છે. પછી આમાં ખાટું ખાવાનું નહીં. પછી એના ગોણાને જે આપણે દેવું હોય એ ફળ દેવાનું, વસ્ત્રદાન દેવાનું.
એવું હોય કાબા.
હા.
તો બા અત્યારે બેઠા છે ખાટલે અને આપણે હે ને જવાનું પાછું. માહી જો વહી ગઈ સાંડલા ને એવું કરવાનું છે ને તો ના જઈને આપણે મળીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં ને બન્યા રહેજો. સંતોષી માને જય.
ના ના ગોજો ફુવાય ફુવો ફુવો
મોટો થારો આજ દેખાય તો હું વિડીયો બતાવશું ની.
વિડીયો નો ઉતરે કાંઈ એ યાર આજ બધા
હાલે હાલે.
કાંઈ બધા નથી ઉતરા લે.
મને હું છે પછી માહી બેટા લેટા પૂરી લે, માહી બેટા ટુકા પૂરી લે. હા માહી કોઈને.
અત્યારે અમે હે ને બેન ને બે બેઠા છીએ. કા બેન, મજામાં? બેન ને કાંઈ વાંધો જ ન હોય. અને આપણે ભાઈ આ છે ને સવારના રહ્યા છીએ, કેમ કે ગોણા કર્યો તો મને ના બે ગલોડિયા બોલે પેટમાં, કેવું કોને આપણે. રમીને જાય રોટલા ને કરતા ત્યારના આમ બેઠા હતા ને બ્લોગ બ્લોગ જોતા હતા બીજાના. અને ગાઈસ ભૂખ બહુ લાગી છે ને બધા બધા તો અંદર બેઠા અને અંધારું તો ગાઈસ ફૂલ થઈ ગયું છે. તો ફાઇનલી કીધું છે ને આપણે ઘર બાજુ જઈએ કે એટલે મૂળ તો ઘરે જવી પણ આમ અંદર જઈએ અમે બે કાં આવે. અહીંયા તો અંધારું થઈ ગયું છે ગાઈસ, તો ફ્લેશ ચાલુ છે ને એટલે જો હું દેખાડું, જો આપણું પાછું ક્લિયર ન દેખાય કેમ કે રિઝલ્ટ ન આવે ને બરોબર એટલા માટે. કા એ અંદર આવ્યા ને તો જો બેન ને બે ખાતા શું ખાસ
ખમણ કે
જો ખમણ લીધું તું હમણાં વેસવાળા આવ્યો હતો ને તો ખાય છે, અડધું ખાઈ ગયા છે અને આ રહી ગઈ છે અમારે ખાવા માંડ તઈ નથી ખાવું ન ભાવે
મન ખાવું.
લેને ભાઈ, ખાને હસલ બનાવીશ ખમણ.
અસલ છે.
મન ખાવું.
અરે ખા,
અને જો હું આમ બ્લોગ ઉતારું ને તો આવડો ડોકાય છે, જો ફોનમાં ડોકાય છે. અરે આમ જો મોઢું જો, તારું મોઢું જો, ખાવા માંડ જાજુ ખવાઈ ગયું એટલે
જાજુ ખવાઈ ગયું કે જઈ. હા કે
અત્યારે બોલવું નથી, ખાવા દો એને તમે બસ કેતો
ભાઈ ખાવા હાલ કે તો ભાઈ
મમ ખાવા કેતો હા એમ મમ ખાવા, મમ ખાવા હાલો કે
એમ કે મમ ખાવા હાલો કે, મમ ખાવા હાલો કે, મમ ખાવા હાલો.
હા મમ. એ ડોકાય છે કે લાઈટ થાય એનામાં કેમ બોલવું કા
ડિસ્કો કર ખમણ ખાતા. મમ ખાવા હાલો કે
જોઈ જો ડિસ્કો કરતો જાય, હજમ થતું જાય હો. હવે ખોટે જવાનું.
મમ ખાવા. ઊભો થા, ઊભો થા, ઊભો થા.
ઊભો થા, ઊભો થઈને ડિસ્કો કરતો જો આઠ અહીંયા જઈને ડિસ્કો કર,
આમ જો, આમ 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 ભાઈ કોઈ ડિસ્કો
ડિસ્કો કર ડિસ્કો. એને તમે ખાવા જો એમ જો થાળી લઈને આવ્યો વળી ખાવા માંડે હો, આપણે ખાવા માંડે. એને લાગી ભૂખ, કા ભૂખ લાગી છે ને? જો અમારું મોઢું દેખાય છે, દેખાય છે મારું મોઢું
હા કે
દેખાય છે ને? એમ દેખાય જો આમ તારું મોઢું. હા હા એમ.
ખમણ ખાવા હાલો, મમ ખાવા કે.
આપણે ખાઈને નવરા થઈ ગયા છે ને અત્યારે જો પરસેવો થોડોક વળી ગયો, કેમ કે બટેટા છે ને મમ્મીએ થોડાક વધારે તીખા કરી નાખ્યા હતા અને તેલવાળા હતા એટલે બહુ મને ન મજા આવે ને દૂધ ને બે ખાઈ લીધું ખાલી, કેમ કે આપણે આજે ખાટું ખાવાનું નહોતું, કેમ કે ગોળા થયા હતા એવું બધું હતું અને પેટમાં બળે, કેમ કે નકરું તીખું જ ખાધું ને સાસ તો કાંઈ મળે નથી, સાસ વગર કાંઈ હાલે નહીં. તો આશા છે કે અમારો વિડીયો તમને પસંદ આવે છે તો લાઈક, ફોલો, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કાલે મળીશું એક નવા બ્લોગને નવા અંદાજ સાથે. તો જય માતાજી, જય મેલડી માતા, બાય બાય.